હજાર અગિયાર એક કરોડ પચીસ લાખ આદિવાસીઓ ગુજરાત, ઓગણત્રીસ જાતિઓ ગુજરાત. મને બતાવો, આદિવાસીઓ મળ્યા છે. જોજો તમે રિયલ આઝાદીના સરકારોએ માત્ર ને માત્ર આદિવાસી અમૃત મહોત્સવો કાઢે છે, મહોત્સવો કાઢે છે, ગૌરવ છે અને પોતાનો છે ઉખાડીને આપણે ફેંકી. ચાર વર્ષ પહેલા બિરસા મુંડાજીની ડેડિયાપાડામાં ઉજાગર કરવા, એમના વિચારોમાં પ્રેરણા લે માટે અમે ત્યાં કરતા હતા, ત્યારે આ ભાજપના સાંસદ મનસુખભાઈ વસાવા, ત્રણ જિલ્લાની પોલીસ અને એમના આરએસએસ વાળાએ પ્રતિમા સ્થાપતા અને પ્રતિમા સ્થાપતા સ્થાપતા આપણા ઘણા લોકોને ડિટેન કર્યા હતા. ત્રણ જિલ્લાની અમને પકડવા માટે આવી હતી, છતાં બિરસા મુંડાની ત્યારે દેશના વડાપ્રધાન જે ડેડિયાપાડા આપણા બધાની છે ત્યારે કરવા માટે પાંચસો કરોડ આદિવાસી બજેટમાંથી જોગવાઈ કરવામાં આવી છે, હજારો બસોની વ્યવસ્થા છે અને એમાં લગાડી દેવામાં આવ્યા છે. આજે ડેડિયાપાડાના ગામડાઓમાં ટીડીઓ ના મળે, તલાટીઓ ના મળે એવા ગામડાઓની ગલીઓ ગલીઓમાં આ ગુજરાતના નાયબ મુખ્ય, એમના મંત્રીઓ, એમના ધારાસભ્ય ડેડિયાપાડાના ગલીઓ ગલીઓમાં ચાર દિવસથી ફરે છે. એ લોકોને ગામડે ગામડે ફરતા કરી દીધા. બધાની તાકાત છે. ત્યારે નરેન્દ્રભાઈ મોદી આપણા કુળદેવી માતાના દર્શને જવાના છે દેવમોગરા. દેવમોગરા એ મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, ગુજરાત અને રાજસ્થાનના લાખ.
મોગરા જઈને રાજ માગે છે, ત્યારે નરેન્દ્રભાઈ મોદીને હું આ મંચ પરથી કહેવા માંગુ છું, તમને જો આદિવાસીઓ માટે હિત હોય, તમે દેવમોગરા વિચારી લઈને લઈને આવજો, તમે આવજો કરીને એની ત્યાં વડાપ્રધાન કરે છે, જીઆઈડીસીઓમાં રોજગાર કરે છે, ત્યારે નરેન્દ્રભાઈ મોદીજીને કહેવા માંગુ, અમે લડેંગે જીતેંગે, જિંદાબાદ મુર્દાબાદ, આવેદન નિવેદન કરવા માંગતા નથી. ધરણા પ્રદર્શન બંધ, હવે આંદોલન બંધ. પાંચમી અનુસૂચિ, જો અમારે જો અમારી અનામત, જો અમારી તોતેર ડબલ એની જમીનોને આવનાર જીએમડીસી ના નામે માગશો, માલ સામોર પ્રોજેક્ટના નામે માગશો, આંદોલન નથી કરવાના. અમે નેપાળવાળી કરવા માટે ગાંધીનગર આવવાના છે. અમે નેપાળવાળી કરવા માટે ગાંધીનગર આવીશું. તે દિવસે તમારો ને અમારો સામનો થશે, તે દિવસે ખબર પડશે ઓરિજિનલ આદિવાસીઓ કોણ છે તે. ત્યારે કેટલાક મીડિયાવાળા મિત્રો મને પૂછ્યું, તમારા ડેડિયાપાડામાં નરેન્દ્ર બધું પૂરું થઈ જાય, ત્યારે મેં મીડિયાવાળાને મિત્રોને કીધું, નરેન્દ્રભાઈ મોદી આવીને જાય પછી એમના મિત્ર ડોનાલ્ડ ટ્રમ્પને પણ લઈ આવજો, અમારા લોકોને ક્યાંય ફેર પડવાનો નથી. હવે અમારા લોકો જાગી ગયા.
મેં ઘણી સરિતા વાવ્યું છે, સાર નંબર ઘણી જાય ઘણી વાવી છે, નવ નંબર વાવ્યું.
પાંચસો કરોડ આદિવાસી બજેટમાંથી જોગવાઈ કરવામાં આવી છે, હજારો બસોની વ્યવસ્થા છે. પોતાના રથ જ્યારે એમના મંત્રી તંત્રી મારો ગાળ બોલે કે કે પેલો પ્રદેશ પ્રમુખને Chaitar Vasava ને ગાળ, આદિવાસીઓનું ઉત્થાન નથી થતું.
જો વિકાસ થઈ જવાનો હોય તો તમારી ઓફિસ છું સાથે રોડ અને આદિવાસીઓ અધિકારની વાત કરીએ, અનંતભાઈ પણ અનેક કે અમે લડવા વાળા લોકો છે. સાથીઓ, મંચ પરથી કહેવા માંગીએ છે, આ ચૈતર વસાવાના, અનંત વસાવાની જ્યારે સમાજની જરૂર પડશે, અમે આ ધડ ધરવા માટે પણ તમારી સાથે તૈયાર છે. આ ધડ ધરવા માટે પણ અમે સમાજ માટે તૈયાર છે. એ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, એ ગુજરાતના ઉપમુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીની પોલીસમાં પાણી Chaitar Vasava ત્યારે આપણે ભૂલી જાયેલા આપણો ગામનો, આપણો, આપણે ધરતી માતાને પૂજનારા પૂજનારા આપણે ચંદ્ર અને સૂર્યને પૂજનારા, આપણે પ્રકૃતિના પૂજક તરીકે છે. ત્યારે મરણની વિધિ વિધિ આપણે ભૂલી ત્યારે આજે આ લોકો આપણા પર જાતિનો દાખલો માંગે છે. પૂછી લો સાથીઓ, જે આપણી રીત પરંપરાઓ છે, આપણો જે પહેરવેશ છે, આપણા પૂર્વજો આઝાદી પહેલા ઓળખી કાઢતા હતા. ગોરા અંગ્રેજો આવ્યા, એમના પહેરવેશ, એમની બોલી પરથી આપણા પૂર્વજો જાણી ગયા કે આપણા દુશ્મન છે. આજે તો આપણે એ લોકોની સંસ્કૃતિ અપનાવતા થઈ ગયા, એ લોકોના પેન્ટ શર્ટ, એ લોકોના જીન ટી શર્ટ પહેરતા થઈ ગયા, એ લોકોના બૂટ શૂટ આપણે પહેરતા થઈ ગયા. આપણી બહેનો પણ આજે પંજાબી પહેરતી થઈ ગઈ, ડ્રેસ પહેરતા થઈ ગઈ. જાળવવા પડશે. સંસ્કૃતિ આપણા વારસામાં મળે, પરંપરાઓ, રીત રિવાજો આપણે સાચવવા પડશે. આપણા વિસ્તારમાં વૈશ્વિક છીનવાઈ ગઈ અને તમે જોઈ લો નામે આજે મારા આદિવાસી દિવસે આપણે આપણું જંગલ સાથે મારા તમામ બહેનોને વિનંતી કે આ કાર્યક્રમ કાર્યક્રમ એ આપણી એકતા બતાવી છે. આજે ભાજપના એ નેતાઓને, ભાજપના એ મુખ્યમંત્રી, ઉપમુખ્યમંત્રીને, ભાજપના એ વડાપ્રધાનને આદિવાસી આપણે બતાવી દીધી. બધાનો ખૂબ ખૂબ ટકા છે. પણ કોઈ જીએમડીસી ની વાત આવી છે, જ્યારે પણ આ વિસ્તારમાં હાઇડ્રો પ્રોજેક્ટના નામે ગામડા કરવાની વાત કરે, કોરિડોરના નામે ગામડાઓને વિસ્થાપિત કરવાની વાત આવશે, પ્રોજેક્ટના નામે ગામડાઓ વિસ્થાપિત કરવાની વાત આવશે કે કેવડિયાની મારી બહેનોને હેરાન કરવાની, તે દિવસ હું ઘોડા ઘોડાપોર થઈને ત્યારે મારા સાથીઓ, મારા વડીલો, મારા યુવાનો, બાળકો, સૌ તમે પોતાના વિસ્તારમાં આર્મી છે અને સોગંદનામાના લીધે મને ડેડિયાપાડામાં આજે પ્રવેશ બંધી છે અને હું રાજપીપળા રેમ છું, ત્યાં પણ કેટલાક પોલીસ અધિકારીઓ કહે છે કે આને નર્મદામાં, ત્યારે નેતાઓને હું કહેવા માંગુ છું, તમે મને ડેડિયાપાડામાંથી બહાર કાઢશો, તમે મને નર્મદામાંથી બહાર કાઢશો, અમે અમારા લોકોના દિલમાં વસેલા છે, ત્યાંથી ક્યારે બહાર નથી કાઢી શકવાના. અમે અમારા લોકોના દિલમાં વસેલા છે, ત્યાંથી કોઈની તાકાત નથી કે અમને તેમાંથી બહાર કાઢી શકે. ત્યારે સાથીઓ, હમણાં આપણો બધાનો વિરોધ જોઈને, આપણી બધાની કામગીરી જોઈને આ લોકોએ હમણાં મંત્રીમંડળ બદલ્યો, બધા મંત્રીઓને બદલી કાઢી. આપણા વિસ્તારમાં પણ ચાર રબર સ્ટેમ્પ મંત્રીઓને રાખી દીધા છે. ત્યારે આ સરકારને કહેવા માંગીએ છે, ભેંસ દૂધ ઓછું આપે તો ત્યારે ભેંસના ખીલા બદલવાથી દૂધ વધતું.
ભેંસ દૂધ ઓછું આપે એના ખીલા બદલવાથી ભેંસનું દૂધ વધતું. આવનારા દિવસોમાં સરકારને કહીએ છીએ, મંત્રીઓ બદલવાથી અમારો કઈ ફેર, અમારો કોઈ વિકાસ થવાનો નથી. બે હજાર સત્તાવીસમાં અમે સરકાર બદલી દેવાના છે. બદલી દેશું ને આપણે? તૈયાર છો બધા? ત્યારે આ સરકારને ખબર પડશે કે સરકાર બદલવા વાળા આવી ગયા છે. ત્યારે સાથીઓ, વધારે વાતો નથી કરતા, હજુ આપણે અહીંથી રેલીનું પ્રસ્થાન કરવાનું છે. આજે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી ડેડિયાપાડામાં આવે છે એમ કરીને પરવાનગી તો માંગવાની હોતી નથી અમારે, છતાં પોલીસ વિભાગ અને વહીવટી તંત્ર દ્વારા કહેવામાં આવ્યું કે જેમ બને તેમ પ્રોગ્રામ પતાવજો. ત્યારે એમને કહેવા માંગીએ છીએ, અમારો જે વડાપ્રધાનનો કાર્યક્રમ છે એમાં આગળ કીધું એમ પોલીસ સાત હજાર છે, આંગણવાડી કર્મચારીઓ આ લાભાર્થી તે લાભાર્થી કરીને ભીડ કરશો, પણ આ ઓરિજિનલ આદિવાસીઓની ભીડ જોઈ લો, એ જ અમારી તાકાત છે. ત્યારે સાથીઓ, ભગવાન બિરસા મુંડાની જે ઉપદેશો હતા, એમના જે વિચારો હતા, એમણે પોતાનું પચીસ વર્ષમાં પોતાનું જીવન આપણા માટે સમર્પિત કરી દીધું. આપણે બધા એમના વિચારો, ઉપદેશો અહીંથી લઈને જઈશું. આપણી અસ્મિતા બચે, આપણી સંસ્કૃતિ બચે, આપણા રૂઢિ પરંપરા બચે, આપણા નૈતિક મૂલ્ય બચે, એ સૌની જવાબદારી છે. સાથે સાથે ઘણા યુવા વર્ગ અહીંથી મને સાંભળે છે, એ યુવા વર્ગને પણ હું અપીલ કરું છું, તમારો આ સમય તમારો કેરિયર બનાવવાનો છે. વ્યસન અને ફેશનને હાલ પૂરતા સાઈડ પર મૂકી દેજો. તમારું પહેલા કેરિયર બનાવો, પછી આપણે આવનારા દિવસોમાં બધું જોઈ લઈશું. એટલે મારા તમામ સમાજના લોકોને અપીલ કરું છું, આ સરકાર આપણને ભણવા ના દે, આ સરકારના આપણે બધાએ સાથે મળી આપણા સમાજને દિશા આપવાનું કામ. ત્યારે યુવાનો આ ધ્યાન આ વાતને પણ ધ્યાનમાં રાખે અને બધા જ આપણે આપણી ભગવાન બિરસા મુંડાની જે પ્રતિમા છે ત્યાં ફુલહાર કરવા માટે રેલી સ્વરૂપે જવાનું છે. ત્યારે બધા જ લોકો, વડીલો, માતા બહેનો, બધા જ લોકો આ સાંસ્કૃતિક કાર્યક્રમોમાં ઢોલ, નગારા, વાજિંત્રો સાથે સહભાગી બનો અને આ આપણી રેલીનો કાર્યક્રમનો હવે શરૂઆત કરીએ. જય આદિવાસી, જય જોહાર, ઉલ ગુલાલ જિંદાબાદ.
બીજું, અહીંયા આગેવાનોને મારી ખાસ વિનંતી છે કે આ જે ખુલ્લી ગાડી છે એમાં આપણા બે જ ધારાસભ્ય બેસવાના છે. કોઈ ખોટું લગાવશો નહીં, મહેરબાની કરીને ગાડીની અંદર કોઈ ચડતા નહીં. ખૂબ હાથ જોડીને વિનંતી કરું, જંગલવાળા તારું બધું સાઉન્ડ વગાડીને જેટલું જોરથી વાગે એટલું. બધા શાંતિ.
प्रिया, मैं टेडी को नहीं बचा पाया।
अभी कार इंश्योरेंस क्लेम के लिए कितने?
Dediapadaના ગામડાઓમાં ટીડીઓ ના મળે, તલાટીઓ ના મળે, એવા ગામડાઓની ગલીઓ ગલીઓમાં આ ગુજરાતના નાયબ મુખ્ય, એમના મંત્રીઓ, એમના ધારાસભ્ય ડેડિયાપાડાના ગલીઓ ગલીઓમાં ચાર દિવસથી ફરે છે. એ લોકોને ગામડે ગામડે ફરતા કરી દીધા. બધાની તાકાત છે. ત્યારે નરેન્દ્રભાઈ મોદી આપણા કુળદેવી માતાના દર્શને જવાના છે દેવમોગરા. દેવમોગરા એ મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, ગુજરાત અને રાજસ્થાનના લાખ મોગરા જઈને રાજ માગે છે. ત્યારે નરેન્દ્રભાઈ મોદીને હું આ મંચ પરથી કહેવા માંગુ છું, તમને જો આદિવાસીઓ માટે હિત હોય, તમે દેવમોગરા વિચારી લઈને લઈને આવજો, તમે આવજો કરીને એની વડાપ્રધાન કરે છે, જીઆઈડીસીઓમાં રોજગાર કરે છે. ત્યારે નરેન્દ્રભાઈ મોદીજીને કહેવા માંગુ, અમે લડેંગે જીતેંગે, જિંદાબાદ મુર્દાબાદ, આવેદન નિવેદન કરવા માંગતા નથી. ધરણા પ્રદર્શન બંધ, હવે આંદોલન બંધ. પાંચમી અનુસૂચિ જો અમારી જો અમારી અનામત, જો અમારી તોતેર ડબલ એની જમીનોને આવનાર જીએમડીસી ના નામે માગશો, માલ સામોર પ્રોજેક્ટના નામે માગશો, આંદોલન નથી કરવાના. અમે નેપાળવાળી કરવા માટે ગાંધીનગર આવવાના છે. અમે નેપાળવાળી કરવા માટે ગાંધીનગર આવીશું. તે દિવસે તમારો ને અમારો સામનો થશે, તે દિવસે ખબર પડશે ઓરિજિનલ આદિવાસીઓ કોણ છે તે. ત્યારે કેટલાક મીડિયાવાળા મિત્રો મને પૂછ્યું, તમારા Dediapadમાં નરેન્દ્ર બધું પૂરું થઈ જાય. ત્યારે મેં મીડિયાવાળાને મિત્રોને કીધું, નરેન્દ્રભાઈ મોદી આવીને જાય પછી એમના મિત્ર ડોનાલ્ડ ટ્રમ્પને પણ લઈ આવજો. અમારા લોકોને ક્યાંય ફેર પડવાનો નથી. હવે અમારા લોકો જાગી ગયા.
મેં ઘણી સરિતા વાવ્યું છે, સાર નંબર ઘણી જાય ઘણી વાવી છે, નવ્વાણું નંબર વાવ્યું.
પાંચસો કરોડ આદિવાસી બજેટમાંથી જોગવાઈ કરવામાં આવી છે. હજારો બસો.